આ દસ મંત્રના જાપ કરવાથી તમારા ભાગ્ય ખુલે છે, ગરીબી દૂર રહે છે, જીવનમાં ગમે તેવું દુઃખ હોય તે દૂર થાય છે અને જીવન હંમેશા સુખમય બની રહે છે. શાસ્ત્ર અનુસાર ત્રણ પ્રકારના મંત્ર હોય છે, જે સાત્વિક, તાંત્રિક અને સાબર છે. સાબર મંત્ર ખૂબ જ જલ્દી સાબિત થાય છે, જ્યારે તાંત્રિક મંત્રોમાં થોડો સમય લાગે છે. તે જ સમયે સાત્વિક મંત્ર થોડા સમય પછી સાબિત થાય છે, પરંતુ જ્યારે સાત્વિક મંત્ર સાબિત થાય છે ત્યારે તેમની અસર જીવનભર રહે છે. તેથી તમારે સાત્વિક મંત્રનો જપ કરવો જોઈએ. જો મંત્રનો જપ દરરોજ કરવામાં આવે તો તેમને સાત્વિક મંત્ર કહેવામાં આવે છે અને તેનો જાપ કરવાથી મનમાં શક્તિ વધે છે અને બધી જ મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. પહેલો મંત્ર છે સમસ્યા નિવારણ મંત્ર. આ મંત્રનો જપ કરવાથી ઘરમાં ઝઘડાઓનો અંત આવે છે અને પરિવારમાં સુખ રહે છે. બીજો મંત્ર છે શાંતિ આપનારો મંત્ર. આ હનુમાનજીનો સૌથી ચમત્કારી મંત્ર માનવામાં આવે છે અને આ મંત્રનો જપ કરવાથી બધી જ મુશ્કેલીઓ દૂર થાય છે. ત્રીજો મંત્ર છે ચિંતા દૂર કરવાનો મંત્ર. શિવલિંગ પર પાણી અર્પણ કરતી વખતે આ મંત્રનો જપ કરો. આ મંત્રનો જપ કરવાથી ભગવાન શિવના આશીર્વાદ મળે છે. ચોથો મંત્ર છે સંકટ મોચન મંત્ર. હનુમાનજીનો આ મંત્રનો જપ કરવાથી જીવનની મુશ્કેલીઓનો નાશ થાય છે અને તમને સુખી જીવન મળે છે. પાંચમો મંત્ર છે આ ભગવાન વિષ્ણુનો મંત્ર છે અને આ મંત્રનો જપ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. છઠ્ઠો મંત્ર છે મૃત્યુ ઉપર વિજય મેળવવાનો મહામૃત્યુંજય મંત્ર. સાતમો મંત્ર છે સફળતા અને મોક્ષ આપનારો ગાયત્રી મંત્ર. ગાયત્રી મંત્ર ખૂબ જ શક્તિશાળી છે અને આ મંત્રનો જપ કરવાથી મનમાં શાંતિ મળે છે. આઠમો મંત્ર છે સમૃદ્ધિ મંત્ર. આ મંત્ર ભગવાન ગણેશનો મંત્ર છે અને કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા આ મંત્રનો જપ કરો. આમ કરવાથી કાર્ય સફળ થાય છે. નવમો મંત્ર છે આર્થિક લાભના હેતુ માટે. આર્થિક લાભ માટે આ મંત્રનો જપ કરવો જોઈએ. અને દસમો મંત્ર છે ગરીબી નાબૂદ કરવાનો મંત્ર. આ મંત્રનો જાપ કરીને માતા લક્ષ્મીને ખુશ કરી શકો છો. જય માતાજી.